કેવું હતું? શું કર્યું? કેવી રીતે પાણી આવ્યું?
દબાયું એમ પાણી આવ્યું.
મજા આવી? આવું જોયું કે?
કેમ છો બધા, મજામાં? નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
વાહ.
સો હવે આપણે અહીંયાથી જઈ રહ્યા છીએ યુએઈ ના કેપિટલ સિટીમાં, જે છે નામ છે અબુધાબી. અબુધાબી આપણે અહીંયાથી અરાઉન્ડ 160 કિલોમીટરનો રૂટ છે, એટલે આપણને 2 કલાક જશે. એનું મેઇન રીઝન હોય છે કે સ્પીડ લિમિટ આપણે 18.
અમે અંતાક્ષરી રમીએ છે અને એમાં ગીત આવ્યું હતું, રસિયો રૂપાળો રંગ રેલિયો. અને આમાંથી કોઈને ઘેર જવું કોને ગમે ગયો? આવું હારું હારું જમવા મળે, ફરવા મળે અને આવું માન પાન મળે. જિંદગીમાં આપણે એમ થાય કે કેવા હારા કર્મ કર્યા કે આવું ફરવા મળે આપણને.
વિશાલભાઈ 2 દિવસ વધારે દેશે.
હા. વિશાલભાઈ આજે મોજમાં આવી ગયા છે.
2 દિવસ વધારી દે વિશાલભાઈ.
વિશાલભાઈ બાઈક લેવા.
વિશાલભાઈ, વાહ વિશાલ.
તમે કયો તો હું અઠવાડિયું વધારી દઉં મને.
હા ભાઈ, વાહ.
આપણે વિઝા છે 30 દિવસ ને 30 દિવસ સુધી આપણને અહીંયાથી નહીં કાઢે. બાકી
વધારી દો.
આજે પહેલી વાર કોઈ અમને ગ્રુપમાં આવું કીધું કે અમને અઠવાડિયું વધારી દીધું, નકર એમ કે હવે જવાનું ક્યારે હોય.
એટલે વિશાલભાઈ માની જશે.
તો હવે બધાને આંગળીયાનો એડ્રેસ આપી દઉં, ક્યાંથી પૈસા મંગાવવાના છે બધાને.
કાકા, તમે જોઈને મજા આવી. અંદર ચાલો. આ તમે બાથરૂમના ફોટા ન પડે ને વિડીયો ન લે તો મને કહેજો. હા, જોરદાર મજા આવશે આજે, તમને બધાને મજા આવશે.
એટલે વધારે વાર ના લગાડતા, કહી દે.
કેવું લાગે આ ભંગાર હોટલ? નવે નવા લાગે. હા, નકશી ઘસાણી નથી કા? મારી ઓલ ટાઈમ ફેવરેટ છે લાસ્ટ એક્ઝિટ. કેવું યાર? આપણે તો આમ ઉપરથી ચકલી ચાલુ કરવાનું વિચારતા. કરો એનું પાણી ચાલુ કરો હવે.
ઓકે.
કેવી જબરી હોટલ હે ને?
બહુ જોરદાર હોટલ હવે. જેસીબી ના દાતા નાખેલા છે, જેસીબી લીવર એક્સિલેટર છે.
બસની સીટો, ઇમરજન્સી એક્ઝિટ. આ છે પોતાની જે કળાનું એક ઉત્તમ ઉદાહરણ કે જે ઇમ્પોસિબલ કામ કરવાનું.
તમને આજ બાંધી દેવાના છે. લઈ લ્યો. હા, કેવું હતું?
સારી હતું.
શું કર્યું? કેવી રીતે પાણી આવ્યું?
દબાયું એમ પાણી આવ્યું.
મજા આવી? આવું જોયું કે? અને અત્યારે જે ટ્રેડિશનલ આપણે જે અહીંયા જે નિયમ પ્રમાણે છે એ પ્રમાણે બધા લેડીસે માથું ઢાંકવાનું છે અને અડધા તો જે આપણે ઓળખાતા જ નથી. અસલામ વાલેકુમ. અને ધર્મની રિસ્પેક્ટ કરવી આપણા માટે પહેલેથી આપણને એ શીખડાવવામાં આવતું હોય છે. મંદિરમાં જઈને પણ આપણે એ જ કરવાનું હો, માથે ઢાંકવાનું ખાસ. અને આ કપડાની યાદ આવી જાય છે જ્યારે આપણે ખેતરમાં જે ભાથી હોય, જે દાળિયા હોય, ભાથી કહેતા હોય આપણે.
કામ કરતા હોય બરોબર છે.
હું બરોબર છું ને? હા, આ બધા વીઆઈપી દાળિયા છે. આ હોનાની હાકડે બંધાઈ નહીં એવા છે. આ આપણા ગ્રુપમાં છે.
આ ગ્રુપમાં છે એ ખેતરેથી આવ્યા, ખેતરે. વાડીએ વાડીએ ગયા હતા, વાડીએ.
ઘણા આપણે ઓળખાતા જ નથી આપણા ગ્રુપમાં બધા. હા, એ ઓળખાતા નથી. જો હા હા તો જો.
એરિયા મળી ગયો હતો અને એમને એટલું બધું ડીપ અંદર જવું નહોતું પડ્યું. સો આ બધી વસ્તુ હિસ્ટ્રી ઓલરેડી પહેલેથી ક્રિએટ થઈ ગયેલી છે અને આની ભવિષ્યવાણી થઈ ગઈ છે. જ્યારે તમે આ મંદિર જુઓ છો તો એના સાત ઘુમ્મટ બનાવવામાં આવ્યા છે, સાત એમિરેટ્સને દર્શાવે છે. અહીંયા એમણે પણ આ યુએઈ દેશને એટલી જ રિસ્પેક્ટ આપી છે સામે, કારણ કે એમને પણ આ જમીન ફ્રી મળી છે. મુસ્લિમ દેશમાં આપણું હિન્દુ ધર્મનું આટલું મોટું મંદિર બનાવવું એ કઈ નાની વસ્તુ છે નહીં. જ્યારે તમે મંદિરમાં અંદર જશો એટલે એમાં એક કોન્સેપ્ટ કરેલો છે, ગંગા, જમના અને યમુના ત્રણેય નદીનો સંગમ કરવામાં આવ્યો છે. અંદર જશો એટલે એ બી જોવા તમને મળશે. પછી એના પછી મંદિરની અંદર જશો એટલે જે હાથનું કોતર કામ આપણે જેને કહીએ છીએ, એની ઉપર આખા રામાયણ ને મહાભારતના ચિત્રો બનાવ્યા છે આખી મંદિરની અંદર. એ બધું જોવાનું છે, પ્લસ બધા ભગવાન અંદર દર્શન કરવાના છે અને એક્ઝિટ કરવાનું છે. એ કોતરકામની અંદર યુએઈના મોસ્ટલી બધા જ એ લોકોએ જેટલા બી એટ્રેક્શન છે, જેમ કે બુર્જ ખલીફા છે અને બધી વસ્તુ, શેખ ઝાયદ મોસ્ક છે, એ બી બનાવી છે એ લોકોએ મંદિરમાં જ. અને એમાં જ્યારે મંદિર માટે એ લોકોએ પરમિશન આપી હતી ને એ ટાઈમે જેટલા બી લીડર ઊભા હતા, સ્વામીથી લઈને એના રાજાથી લઈને નરેન્દ્ર મોદીથી લઈને, અને એનું પણ આખું કોતરકામનું ત્યાં આગળ અંદર બનાવેલું છે. તો એ બધું જોઈ અને આપણે એક્ઝિટ કરવાનું રહેશે મંદિરમાં.
ભાઈ, જબરજસ્ત મજા આવી ગઈ. વિશાલભાઈ, thank you so much કે આજે અમે બધાએ દર્શન કર્યા અને દિલ ખુશ થઈ ગયું.
બહુ મજા આવી. ઇનફેક્ટ બહુ બહુ અચીવમેન્ટ છે આપણા માટે, ઇન્ડિયા માટે ને આપણે હિન્દુઝ માટે સ્પેશિયલી કે આટલું ભવ્ય મંદિર આપણે અહીંયા બનાવી શક્યા છીએ અને જે જે વ્યક્તિ આના પાછળ છે એના માટે thank you, બહુ જ સારું.
બિલકુલ. ગજબ, રાત દિવસ મહેનત કરી છે અને આ લેવલ સુધી આપણે મંદિરને, અને બધાનો સપોર્ટ પણ છે, કારણ કે આ સપોર્ટ વગર પોસિબલ નથી અને આવું મંદિર.
ઇનફેક્ટ તમે ખાલી એકવાર મને, હું ફર્સ્ટ ટાઈમ આવ્યો છું અહીંયા, આપણે ફેબ્રુઆરી જાનમાં આવ્યા હતા, બની ગયું પછી ફર્સ્ટ ટાઈમ આવ્યા છે.
હું પહેલી વાર, હા.
એકવાર પાર્કિંગ બતાડશો ને બધાને તો ગ્લોબલ વિલેજનું પાર્કિંગ છે, એટલું મોટું પાર્કિંગ થઈ ગયું છે અને આવ્યા જ રાખે છે, હજી બંધ જ નથી થતો.
હા,
પ્લસ આજે સન્ડે છે એટલે તમે એકવાર લાઈન જોવો તો ખ્યાલ આવશે તમને કે કેટલી મોટી લાઈન છે અહીંયા અને કેટલા લોકો દર્શન કરવા આવે છે.
અને સુંદર મજાની વ્યવસ્થા છે. ક્યાંય અમે આમાં છે ને ધક્કાધક્કી ન થઈ અને આ આયોજન બહુ જબરદસ્ત કહેવાય, કારણ કે મેં સાંભળ્યું છે હમણાં રવિવારે 65,000 લોકો આવ્યા હતા.
બિલકુલ, લાસ્ટ રવિવારે 65,000 લોકો આવ્યા હતા. અને મેઇન જોવા જઈએ તો આજનો રવિવારે છે, તો આજે કદાચ ટાર્ગેટ તૂટ્યો એવું લાગે છે એનાથી વધારે.
શું વાત કરો?
હા, આપણે ખાસ તમે જુઓ, આ લાઈન અહીંયાથી ચાલુ થઈ, પાર્કિંગમાંથી લાઈન ચાલુ થાય છે અને સ્ટીલ અહીંયાથી જીગ જેક વાળી લાઈન કરવામાં આવી છે અને સ્ટીલ હજુ લોકો આવે છે દર્શન કરવા માટે.
આ ગાડીઓ, હા, ઓહો વાહ, પણ બહુ મજા આવી, અદ્ભુત. આમ કહેવાય ને કે દિલને અંદર અંદર છે ને ટાઇલ્સ, મને સૌથી એટ્રેક્શન ટાઇલ્સ હતું
કહેવાય ને. હા, અને તમે જ્યારે બી તમે જાઓ ને, આમાં કહેવામાં આવે છે કે આ જે પથ્થર યુઝ કરવામાં આવ્યા છે અંદર કોઈ સ્ટેનલેસ સ્ટીલ ને એ રીતે નથી યુઝ કર્યું આ લોકોએ.
જે જૂની આપણી સિસ્ટમ પદ્ધતિથી બનાવવામાં આવે, એટલે હજારો વર્ષ સુધી ટકી રહેશે આ.
બહુ સરસ, બસ જૂની પદ્ધતિથી આખું મંદિર, બહુ સરસ મંદિર છે.
બિલકુલ, અને અદ્ભુત છે.
ગમે ત્યારે આવો ત્યારે વિઝિટ કમ્પલસરી કરજો, એકવાર આવી માટે ટાઈમ કાઢજો, ખરેખર દર્શન કરવા જેવા છે અહીંયા આગળ.
પણ અહીંયા ટાઈમ ઓછો પડે છે, આખો દિવસ આપો ને તો ઓછો પડે.
ઓછું
રાત્રે 7:30 વાગે આરતી પણ બહુ જબરદસ્ત થાય છે, એનો પણ જો તમારે લાભ લેવો તો લઈ શકો છો. અદ્ભુત છે. તો હવે આપણે જશું સીધા આપણે જમવા માટે,
અહીંયા દુબઈ જઈશું આપણે બેંગરે કામત રેસ્ટોરન્ટમાં આજે આપણું ડિનર રાખેલું છે, ત્યાં ડિનર કરીશું અને દેન પછી આપણે હોટલ જઈશું.
ત્યાં જમીએ. Thank you so much સંકેતભાઈ.
Welcome.
બધાને મજા આવી? ફૂલ થાકી ગયા છે. હમણાં લાઇટો પણ ચાલુ કરી દઈએ. અને મંદિર કેવું લાગ્યું?
નો ઇશ્યુઝ મેમ, કાલે ચેક કરી લઈએ.
હા, Thank you. આજે આપણે અબુધાબીની ટૂર પૂરી કરી, ફૂલ મજા આવી ગઈ. અને જમવામાં તો કાંઈ ઘટે એમ જ નથી આજે.
જમવામાં આજે તો ઘણું બધું કરાવ્યું છે. નવું રસપુરી છે, આમની સિઝન આવી ગઈ છે ને ઇન્ડિયાના એક્સપોર્ટેડ કામ આમ અહીંયા આવે છે.
આવે છે. સ્ટાર્ટિંગથી કરું કે શું શું જમવાનું હતું. પહેલા તો અહીં તો આજે શું છે જમવામાં?
જમવામાં સારું છે.
સારું હે ને આજે? સુગંધ આવે ને?
સુગંધ તો આવે છે.
હા, જો અહીંયા બે જાતના શાક, પનીરનું મિક્સ, પછી દાલ, હા દાલ તડકા, જીરા રાઈસ,
કેરીનો રસ,
હા કેરીનો રસ કે રસ, રહ રહ,
રસ રસ ર ર
રોટલી, પૂરી, મરચાના ભજીયા, પાપડ. ટેસ્ટિંગ કરીએ કેવું લાગે છે.
ભાઈ, મોજ પડી જાય એવું.
એવું છે. જોઈએ આજે કેવું જમવાનું છે. આજે શું, આજે તને શું સારું લાગ્યું? રસ ને પૂરી. અમે બે ભાઈ એક જ ડીશમાં જમીએ. બધાની ઈચ્છા હતી કે કમલેશભાઈ આજે સાદું સિમ્પલ જમાડો.
તો આજે બહુ ફેન્સી નથી ખાવાની, બહુ મોટી થાળી નથી, પણ ટેસ્ટ તમે કરીને મને કહેજો કેવું છે.
આજે પણ મસ્ત એનું દિલથી મસ્ત મજા આવી ગઈ. મજા આવી ને આજ તો? આજે બધા ધરીને જમવાના છે.